અને આ સાથે અન્ય મહત્વના સમાચાર, પૂર્વ કેબિનેટ મંત્રી જવાહર ચાવડાનો એક વધુ લેટર બોમ્બ સામે આવ્યો છે. જવાહર ચાવડાએ પોતાના લેટરમાં અનેક એવી વાતો તેમણે ઉલ્લેખ કરી છે. ભાજપથી નારાજ જવાહર ચાવડાનું આ પત્ર યુદ્ધ, તેમના દ્વારા વધુ એક લેટર લખવામાં આવ્યું. તેમણે જુનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલ પર જવાહર ચાવડાએ નિશાન સાધ્યું છે. પદને લઈને તેમના દ્વારા નિશાન સાધવામાં આવ્યું. જિલ્લા ભાજપ પ્રમુખ સત્તાનો દુરુપયોગ કરતા હોવાનો આક્ષેપ તેમના દ્વારા કરવામાં આવ્યો છે. એક વ્યક્તિ એક હોદ્દા પર હોય, પરંતુ કિરીટ પટેલ એ ત્રણ ત્રણ હોદ્દા ધરાવે છે. તેમના દ્વારા આ પ્રતિક્રિયા, વાત તેમના દ્વારા પત્રમાં લખવામાં આવ્યું છે. કિરીટ પટેલ કે જેઓ 9 વર્ષથી 3 હોદ્દા પર છે અને આ અંગે તેમણે વડાપ્રધાન સુધી પણ રજૂઆત કરી છે.
પૂર્વ પ્રવાસન મંત્રી જવાહરભાઈ ચાવડા દ્વારા વડાપ્રધાનને સંબોધી એક પત્ર લખવામાં આવ્યો છે, જેમાં જુનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલને સંબોધીને આ પત્ર લખ્યો છે. તેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે, કિરીટ પટેલ દ્વારા ભાજપની જે સ્ટ્રેટેજી છે તેનું ઉલ્લંઘન કરી અને એક પદની જે વાત છે તેનું એક માન્ય ન રાખ્યું હોય ત્યારે ક્યાંક ને ક્યાંક નારાજગી જોવા મળતી હોય તેનો ઉલ્લેખ આ પત્રમાં કરવામાં આવ્યો છે. તેમજ અગાઉ જે માર્કેટિંગ યાર્ડના ચેરમેન પણ રહી ચૂક્યા છે, આવું પણ બન્યું છે. ત્યારે આ પત્રનો ઉલ્લેખ કરવામાં આવ્યો. આ પત્ર બહાર આવતા ક્યાંક ને ક્યાંક રાજકારણ ગરમાયું છે અને હવે આ પાછળની બિલ્ડિંગ તમે જોઈ શકો છો, આ બિલ્ડિંગ ક્રિષ્ના આર્કેડ, તે પણ ગેરકાયદેસર વોકળા પર દબાણ કરી બનાવવામાં આવ્યું, તે પણ આ પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારે રાજકારણ ગરમાયું છે અને જે લોકોમાં છે ક્યાંક ને ક્યાંક સવાલ ઉઠી રહ્યા છે. તે અંગે Gujarat First ની ટીમ દ્વારા જે કિરીટભાઈ પટેલ છે તેમનો સંપર્ક કરવામાં આવતા તેમને મીડિયા સમક્ષ કોઈ પણ બાબતે બોલવાનો ઇનકાર કર્યો છે. તેમના પ્રદેશમાંથી મનાઈ હોય તેવી વાત કરી રહ્યા છે. ત્યારે ક્યાંક ને ક્યાંક આ એક આડકતરી રીતે આ તમામ આક્ષેપો છે તેને તે ફગાવી રહ્યા હોય તેવું પણ હાલ લાગી રહ્યું છે. ધર્મેશ ખાચર, Gujarat First.